Sabarkantha જિલ્લામાંથી મહત્વના સમાચાર મળી રહ્યા છે. તો સાબરકાંઠાના VADALIમાં ડુબલીકેટ સોનુ પધરાવી છેતરપિંડી કરનાર ઝડપાયા. VADALIમાં ચોરાફળીનો ધંધો કરનાર શખ્સને લાલચ આપી કરાઈ હતી છેતરપિંડી. જમીનમાં ખોદકામ દરમિયાન સોનાના ચરુ નીકળ્યા હોવાની લાલચ આપી કરાઈ હતી એક લાખ પાંત્રીસ હજારની ઠગાઈ. પ્રથમ મુલાકાતમાં આરોપીઓએ ઓરિજિનલ સોનું બતાવી ફરિયાદીને લીધો હતો વિશ્વાસમાં. આરોપીઓએ બીજી મુલાકાતમાં રૂપિયા લઈ નકલી સોનું પધરાવતા થઈ હતી ફરિયાદ. કહેવાય છે ને, લોભિયા હોય ત્યાં ધુતારા ભૂખે ન મરે. VADALIમાં પણ કંઈક આવું જ બન્યું. મોડાસા સર્વોદય નગરના ડુંગરી વિસ્તારના બે શખ્સોને ઝડપી લઈ VADALI પોલીસે જેલના સળિયા પાછળ ધકેલ્યા. ત્યારે VADALI પીઆઈ પીપી વાઘેલા સહિત VADALI પોલીસના મગનભાઈ, યુવરાજસિંહ, કીર્તિકુમાર સહિત વિરેન્દ્રસિંહ દ્વારા એક પોઈન્ટ પોત્રીસ લાખની છેતરપિંડીનો ભેદ સફળતાપૂર્વક ઉકેલાયો. બ્યુરો રિપોર્ટ, khabarvadali, Sabarkantha.